કાર્યક્રમમાં આગળ હવે વડોદરાના નોકરિયાત વર્ગ પાસેથી જાણીશું કે તેમની આ બજેટને લઈને શું આશા અને અપેક્ષા છે.
નરેન્દ્ર મોદી ભારતના ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા છે અને નરેન્દ્ર મોદી ભારતની ઇકોનોમીને 5 ટ્રિલિયન બનાવવાની વાત કરી રહ્યા છે અને વિશ્વની ત્રીજી, ત્યારે હવે બજેટ સત્ર મળવાનું છે અને ભારત સરકાર પોતાનું બજેટ પણ રજૂ કરવાનું છે. ત્યારે કર્મચારીઓ ભારત સરકાર અને નરેન્દ્ર મોદી પાસે શું આશા અપેક્ષા રાખી રહ્યા છે એ બાબતે મંતવ્ય ન્યૂઝ પહોંચ્યું છે કર્મચારીઓ પાસે. આ એ જ ભારત સરકારના કર્મચારીઓ છે કે જેમને સરકારમાં પોતાનું કર્મ કરી અને કર્મશીલ હોવાની વાત પણ છે. ત્યારે કર્મશીલ કર્મચારીઓ પાસે સરકારની શું આશા અપેક્ષા રાખી રહ્યા છે તેવું જાણીશું. શું કહો છો, ભારત સરકાર પાસે તમને શું આશા અપેક્ષા છે?
મોદી સરકાર જ્યારે ત્રીજી ટર્મ સરકાર તરીકે નિભાવવા જઈ રહી છે તે બદલ તેમને અભિનંદન. જે નાણામંત્રી છે નિર્મલા સીતારામનજી, જે બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે, બજેટની અંદર આજે કેટલાય વર્ષથી કર્મચારીઓના ઇન્કમટેક્સનો સ્લેબ વધ્યો નથી. એટલે ઇન્કમટેક્સનો સ્લેબ વધે અને કર્મચારીઓનો ઇન્કમટેક્સની અંદર થોડી રાહત મળે. એ ઇન્કમટેક્સની અંદર બે પ્રકારના સ્લેબ લાવ્યા છે કે 7 લાખ અને જૂની ઇન્કમટેક્સની સિસ્ટમ, પરંતુ એમાં કર્મચારીને કોઈ જ લાભ થતો નથી અથવા કોઈ વેપારી કે અન્ય વર્ગને પણ કોઈ લાભ થતો નથી. એટલે વર્ષોથી દરેક વેપારી અને ઉપભોક્તાઓની માંગ છે કે ઇન્કમટેક્સનો સ્લેબ વધવો જોઈએ અને ઇન્કમટેક્સનો સ્લેબ વધે તો જ ગ્રાહકો તરીકે માર્કેટની અંદર કર્મચારી ઉપલબ્ધ થઈ શકે.
બજેટમાં સૌપ્રથમ તો એવી ઈચ્છા છે કે આઠમા પગાર પંચની રચના સીતારમણજી તરફથી કરવામાં આવે. નરેન્દ્રભાઈ સાહેબ મોદીને અમે ગુજરાતના પુત્ર માનીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ત્યારે અમે આશા રાખીએ કે અમારા જે રાજ્યમાંથી ગયેલા છે અને અમારા લાડકવાયા છે અથવા અમારા લાડીલા છે એવા નરેન્દ્રભાઈ ઝડપથી અમને આઠમા પગાર પંચની રચના કરીને આપે, જેથી કર્મચારીઓને અને એ પણ સમયસર આઠમું પગાર પંચ મળવું જોઈએ. 2 વર્ષ પછી આવે છે, એમાંથી ગુજરાત સરકારમાં 3 વર્ષે અમલમાં થાય, ત્યાર પછી જે હપ્તા મળે છે એ હપ્તા માટે કર્મચારીઓનું આંદોલન કરવું, સમયસર કર્મચારીને એના લાભો આપવામાં આવે, ઝડપથી આઠમા પગાર પંચની રચના કરવામાં આવે એવી એક મારી અપેક્ષા છે, માગણી છે કર્મચારીઓ વતીની. બીજી બાબત જે અહીંયા રજૂ થઈ કે ઓલ્ડ પેન્શનની વાત કરવામાં આવી. ઓલ્ડ પેન્શન માટે એક કમિટી બની છે. એ કમિટીની ઇલેક્શન પહેલા એક મિટિંગ કદાચ ભરાઈ હતી, ત્યાર પછી એની સંસદમાં ક્યાંય સરકાર પક્ષની રજૂઆત થઈ નથી, વિરોધ પક્ષે કરી છે. અને આજે મને ખ્યાલ ત્યાં સુધી ફરી એક મિટિંગ બોલાવ્યા જઈ રહ્યા છે, તો આમાં ઝડપથી ઓપીએસ પણ આપવામાં આવે. 50% અમારે જોઈતું નથી, આપો તો સંપૂર્ણ આપો, કારણ કે આપ સૌ પણ સંપૂર્ણ ઓપીએસ લઈ રહ્યા છો. માનનીય આપણા જે કંઈ વડાપ્રધાનના સાથેના જેટલા પણ છે મેમ્બર ઓફ પાર્લામેન્ટ, 542, 543 જે પણ હશે તે તમામને ઓલ્ડ પેન્શન સ્કીમ મળે છે, તો કર્મચારી માટે એમને ક્યાં તકલીફ છે? એટલે ઝડપથી ઓપીએસ આપવામાં આવે અને કર્મચારીઓ એમનું જે કામ છે એમ કરે. બીજો એક મારા મિત્રે કીધું કે ભાઈ, જે રિટાયર થાય એની જગ્યાએ નવી ભરતી કરવા આવે. નવી ભરતી કરવા કારણ શું છે કે આપણે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં આપી જો કે અત્યારે બિહારમાં કેટલા બધા પુલ તૂટ્યા, અમદાવાદનો એક બ્રિજ જો એ કોન્ટ્રાક્ટ પર આપ્યો. એની જગ્યાએ જે નીતિનભાઈ સાહેબે જે કામ કર્યા છે સરકારના લાઇનમાંથી, એ કામમાં કશું પણ જોવું નથી પડતું. એટલે જ્યારે આપણે આઉટસોર્સિંગથી આપે ત્યારે એમાં ભ્રષ્ટાચાર વધતો ક્યાંક લાગે છે અને પરિણામે પ્રજાના ટેક્સના નાણાં ક્યાંક વહી જાય છે. એવું ન થાય એટલે સરકારી એન્જિનિયર હોય, સરકારી તંત્રની જવાબદારી બને છે. આજે તમે જો સરદાર સરોવર ડેમ 121, 120, 21 ફૂટની ઊંચાઈ છે, તો એને કશું નથી થતું, કારણ કે સરકારે બનાવ્યું છે. સરકારી ઇમારતો આજે એવી ને એવી છે, પણ જે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોને આપ્યું છે એમાં ક્યાંય ભલીવાર આવતો નથી. એટલે સરકારી કર્મચારીઓની નિમણૂક થાય એ ખૂબ અગત્યની બાબત છે. તો આપના માધ્યમથી ત્રણ અપેક્ષાઓ મેં રજૂ કરી છે કે સમયસર આઠમો પગાર પંચ, જૂની પેન્શન યોજના અને અમારા જે ઇન્કમટેક્સના સ્લેબ છે એમાં અમને લાભ મળે એવી આપના પક્ષથી અમે રજૂઆત કર્યા છીએ.
આ હતા કર્મશીલ કર્મચારીઓ. તેમને એવું કીધું કે જ્યારે એમએલએ એમપી ની જગ્યા ખાલી પડે છે તો 6 જ મહિનામાં ભરી દેવામાં આવે છે, તો સરકારી કર્મચારીઓની કેમ નહીં? બીજું, એમએલએ એમપીને ઓલ્ડ પેન્શન યોજના ચાલુ છે તો કર્મશીલ કર્મચારીઓને ઓલ્ડ પેન્શન યોજનાનો લાભ કેમ નથી આપવામાં આવતો? અને મહત્વની બાબત એ કહી છે કે જે વડોદરા, ગુજરાત કે ભારતમાં કરપ્શન, ભ્રષ્ટાચાર વધ્યું છે એ કોન્ટ્રાક્ટ કર્મચારીઓના કારણે જ વધ્યું છે, તો સરકાર કાયમી ભરતી પણ કરે. આ હતા વડોદરાના કર્મશીલ કર્મચારીઓનું મંતવ્ય. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt.